નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના ઇતિહાસને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા ભારતના કયા વીર સપૂતના અસ્થિ લંડનથી ભારત ખાતે લાવી ગુજરાતમાં તેમના નામનું સ્મારક રચવામાં આવ્યું છે? તો તે કોણ છે? શ્યામજી કૃષ્ણ વર્મા. ગુજરાતના કયા ઐતિહાસિક શહેરમાં સંગીત સમ્રાટ તાનસેનની દીપક રાગની દેહને સંગીત દ્વારા સમાવવામાં આવી? કઈ જગ્યાએ? વડનગર ખાતે. 1938માં સુરત જિલ્લાના હરિપુરામાં કોના અધ્યક્ષ પદ હેઠળ કોંગ્રેસનું 51મું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું? સુભાષચંદ્ર બોઝનું. વનરાજ ચાવડા દ્વારા તેના મહામંત્રીની યાદમાં સ્મૃતિરૂપે કયું નગર વસાવવામાં આવ્યું છે? ચાંપાનેર. ભારતમાં ગવર્નર તરીકે નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? ચંદુલાલ ત્રિવેદી. ગુજરાત રાજ્ય વિધાનસભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? કલ્યાણજી મહેતા. ગુજરાત રાજ્યનું સૌપ્રથમ પાટનગર કયું હતું? અમદાવાદ. એક માન્યતા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના ઝાડ નીચે આરામ કરતા હતા ત્યારે તેમના પગમાં તીર વાગતા તેમને દેહ ત્યાગ કર્યો હતો. આ ઝાડ જે સ્થળે આવેલ છે તે ભાલકા તીર્થ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? ગીર સોમનાથ. અને આ મિત્રો, બીજી એક વાત, જો તમે આ પ્રશ્નોની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ગુજરાતના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન બાલ મંદિરથી યુનિવર્સિટી સુધી કન્યા કેળવણી મફત કરવાનો મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો? તો માધવસિંહ સોલંકીની સરકારમાં. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? પાલનપુર ખાતે. ગાંધીજીએ દાંડીકૂચનો પ્રારંભ ક્યારે કર્યો હતો? તો 12મી માર્ચ 1930ના રોજ. ગાંધીજીએ દાંડીકૂચનો પ્રારંભ કેટલા સત્યાગ્રહીઓ સાથે કર્યો હતો? 78 સત્યાગ્રહીઓ સાથે. ગુજરાતના કયા ક્રાંતિવીર ડુંગળી ચોર તરીકે જાણીતા છે? મોહનલાલ પંડ્યા. સન 1884-85માં સૌરાષ્ટ્ર ખાતે સૌ પ્રથમ વખત શરૂ કરવામાં આવેલ શામળદાસ કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? મહારાજા તખતસિંહજી દ્વારા. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1920માં. મહાગુજરાતની ચળવળ કયા વર્ષમાં કોના નેતૃત્વ હેઠળ શરૂ થઈ? તો 1956માં ઇન્દુલાલ યાજ્ઞિકના નેતૃત્વ હેઠળ શરૂ થઈ હતી.
જેમનો જન્મ અમરેલી જિલ્લામાં થયેલ હતો, તેઓ ગુજરાતના પ્રથમ મુખ્યપ્રધાન હતા, એ કોણ? તો ડૉક્ટર જીવરાજ મહેતા. બારડોલી સત્યાગ્રહનું સંચાર કેન્દ્ર કયા આશ્રમેથી સરદાર પટેલે કરેલું હતું? તો સ્વરાજ આશ્રમથી. ગુજરાત વિદ્યાપીઠને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે મળ્યો? 1963માં. ગાંધીજી વિશે આવું કોને કહેલું? હાફ નેકડ સેડિશિયસ ફકીર, ચર્ચિલે. શ્રી અરવિંદ ઘોષે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખાયેલી, જે કયા સામયિકમાં છપાયેલી છે? સાવિત્રી. સિદ્ધરાજ જયસિંહને કયા ઉપનામથી બોલાવતા? અવંતીનાથ, બર્બરક, જિષ્ણુ, ત્રિભુવનરાજ અને સિદ્ધ ચક્રવર્તી. ભારતના દેશી રાજ્યોના વિલીકરણમાં કોણે સિંહ ભાગ ભજવ્યો છે? તો સરદાર વલ્લભભાઈ પટેલે. ભારતીય સ્વરાજની લડાઈમાં 1930નું વર્ષ શા માટે મહત્વનું છે? તો દાંડી કૂચ માટે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? રવિશંકર મહારાજ. ગુજરાતમાં સમ્રાટ અશોકના શિલાલેખો ક્યાં આવેલા છે? ગિરનારની તળેટીમાં. વલ્લભભાઈ પટેલને કયા સત્યાગ્રહથી સરદારનું બિરુદ મળ્યું? બારડોલી સત્યાગ્રહથી. વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઘોષિત થયેલ અમદાવાદ શહેરમાં નેશનલ મોન્યુમેન્ટ્સ કેટલા છે? 54. કયું કારણ ખેડા સત્યાગ્રહ માટે જવાબદાર છે? તો અતિવૃષ્ટિ હોવા છતાં મહેસૂલ ઉઘરાવવું, જે ખેડા સત્યાગ્રહ માટે કારણ જવાબદાર હતું. ભારતીય સંઘમાં જોડાવાની સૌપ્રથમ પહેલ કયા રાજાએ કરી હતી? ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી. ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના કયા વર્ષે થઈ હતી? ઈસવીસન 1960માં. ભારતના ચાર ધામમાંથી એક છું, 6 માળનું શિખર ધરાવું છું, મારો ગુમ્મટ 60 સ્તંભ પર ઊભો છે, મને ઓળખો તે હું કોણ? તો દ્વારકાધીશ મંદિર. ફતેહપુર સિક્રીમાં બુલંદ દરવાજો કોણે બંધાવ્યો હતો? અકબરે. અમદાવાદના વિનોદ કિનારીવાળા અને ઉમાકાંત કડિયા કઈ લડતમાં શહીદ થયા હતા? હિન્દ છોડો લડતમાં. ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીના સમયગાળા દરમિયાન વડોદરામાં કોયલી રિફાઇનરી કાર્યરત થઈ? તો બળવંતરાય મહેતા. ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન પંચાયતી રાજનો કાયદો ઘડવામાં આવ્યો? ડૉક્ટર જીવરાજ મહેતા. આઈઆઈએમ અમદાવાદની સ્થાપના કયા મુખ્યમંત્રીશ્રીનું મહત્વનું યોગદાન રહ્યું છે? ડૉક્ટર જીવરાજ મહેતાનું. 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના બાદ ગુજરાતના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું વિમાન તોડી પાડવાની ઘટના કઈ સાલમાં બની હતી? 1965માં.
મહાગુજરાત ચળવળ કરનાર રાજકીય પક્ષોએ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે કરી? સપ્ટેમ્બર 1956માં. ગુજરાતમાં સૌ પ્રથમવાર રાષ્ટ્રપતિ શાસન ક્યારે લદાયું હતું? 1971માં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 40 પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર આવા દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.